वाह क्या सीन है।
ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો.
શું શું થયું ભાઈ, શું થયું?
એટલે એક જણો કોક ચોરો તમારો મોબાઈલ લઈને ભાજી ગયો હે.
મોબાઈલ પાછળ બે બે પર ફટાફટ.
હો, જાયરો પાછો દોડતો જાયરો હે, દોડતા
હા તો પકડી લે, આપડે દોડતા તો.
જાયરો. આગળ આગળ આગળ, પેલો કાળા શર્ટ વાળો, કાળા શર્ટ વાળો. હા, ઉભા જાયરો, ઈ જાયરો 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 જાયરો. થઈ ગયો. ઉભા રહો, આટલે આટલે જે ગાયબ થઈ ગયો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. થઈ ભાઈ ગયો આ બાજુ.
ઠીક છે, હા ભાઈ, ચલો ભાઈ.
હા, આટલે તો દેખો ને, પછી ગયો જો.
આટલે હાલ નથી દેખાણું. આગળ નહીં ગયો,
આમ દેખો આ બાજુ નહીં, આ બાજુ નહીં.
આગળ નહીં ગયો, આગળ
મારે મોબાઈલની અંદર ડોક્યુમેન્ટ પડ્યા હતા પાછા,
આગળ ચેક, આગળ ચેક કરો. આપણે આગળ જતા હો. આગળ નહીં દોડે જો.
પણ આટલે ગાયબ છે નહીં ભાઈ તો
ના, ગાય આગળ હશે, આપણે ગાય હશે.
આગળ. એટલે મારા મોબાઈલમાં તો ભાઈ પણ ડોક્યુમેન્ટ ખૂબ હતો અને ફોન પે માં બધા જેમાં લોકે નતા મારેલા
એ તો મળી જાય મોબાઈલ જોઈ લે આપણે.
છે નહીં. આગળ તો દેવો હવે તો છે બાવળિયામાં ગોત છે.
રસ્તો જોવા
હા,
કાઢું યાર. હવે તો
પણ વચ્ચે દેખાતો નહીં. હવે તો વચ્ચે બાવળિયા બાવળિયામાં ગોતશે આપી.
આટલા આગળ જાય ને ભાઈ, વિસ્તાર એવો
વિસ્તાર એવો હે, આ જગ્યા તો છે નહીં, મળે નહીં હવે તો.
કાઠું જ હવે.
મારે મારા મોબાઈલની અંદર ડેટા કેવા પડ્યા? ડેટા કેટલા પડ્યા હતા?
દાદા પણ યાર હવે શું કરે કહો? હું તો તમારી મદદ કરી, બીજું હું શું કરું કહો?
ના, તમે મદદ કરી સાચી વાત છે, પણ હવે હું તો હાવ કે ગયો.
તો ભાઈ
આ તો હું તો હળવાનો. આ તો હવે મારા તો મોબાઈલમાં બધા લોકે ખુલ્લા હતા.
એ તો હવે તમારે જો યાર, હું તો જાઉં, મારે તો શું લેવા દેવા.
એટલે હારું હેડો, તમે જો હવે હું કોક કરું. હારું હેડો.
થઈ જાય.
તમે પેલા ભાઈ જઈ ગયો.
એ તો હું મેલીને આવ્યો.
હે, કોમ થઈ ગયું. અરે ફોને દસે પચાસ હજાર આસપાસ નો રે.
હા, કેવો હતો આપણો પ્લાન?
પ્લાન તો સારો હતો.
તો પછી આપણો પ્લાન કરેલો સક્સેસ ના જાય, વાતથી પૂરી.
ભાઈ છેતરાઈ તો જો હો.
એ તો આપણું મગજ હતું તાણે બરાબર.
હા, તો હવે ભાઈબંધ આપણું કોમ થઈ ગયું જબરું.